સુરતની અમરોલી પોલીસનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો છે. એડિશનલ સીપી કે એન ડામોર અને ડીસીપી ઝોન પાંચ રણવીરસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં એક પોઈન્ટ ચૌદ કરોડનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરાયો છે. કાર્યક્રમની મુખ્ય અતિથિ તરીકે એડિશનલ પોલીસ કમિશનર કે એન ડામોર અને ડીસીપી ઝોન પાંચ રણવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ઝોન પાંચ હેઠળ આવતા વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા ઘરફોડ અને ચોરીના ગુનાઓમાંથી રિકવરી કરવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું કે આ અંતર્ગત સોનાના ઘરેણાં, રોકડ રકમ, મોબાઈલ ફોન અને અઢાર જેટલી ફોર વ્હીલર કાર સહિતનો કુલ એક પોઈન્ટ ચૌદ કરોડનો રૂપિયાનો મુદ્દા માલ વિવિધ ગુનાઓમાંથી રિકવર કરવામાં આવ્યો હતો, જે આજના કાર્યક્રમમાં માલિકોને પરત કરવામાં આવ્યો. કિંમતી વસ્તુઓ પરત મેળવતા મૂળ માલિકો ખૂબ જ ખુશી અનુભવતા જોવા મળ્યા હતા. તેમણે પોતાની માલ સામાન સુરક્ષિત પરત મળવા બદલ સુરત પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજરોજ ઝોન પાંચ વિસ્તારના જે ઘરફોડ ચોરી થયેલા મુદ્દામાલની તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને એક કરોડની આસપાસ મુદ્દામાલ પરત કરેલો હતો. આજે લગભગ એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલ પરત કર્યો છે. એમાં ખાસ કરીને અઢાર ફોર વ્હીલર વાહનો છે, એમાં એક ઓડી કાર છે, બાકી બીજા ફોર વ્હીલર છે અને ત્રણસો ને છ મોબાઈલ છે. એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ ત્રેવીસ લાખની ઉપર સમથિંગ ઘરેણા પરત કરવામાં આવે છે. ટોટલ આજરોજ એક કરોડ ચૌદ લાખ પાંત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલ નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચના થાણા વિસ્તારમાંથી પરત કરવામાં આવેલો છે. અને આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં અમારા ઝોન પાંચના તમામ થાણા ઇન્ચાર્જો, મદદનીશ પોલીસ કમિશનર અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમયસર જે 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 લોકોના ચોરી કે ઘરફોડ થયેલી એ મુદ્દામાલ આજરોજ પરત કરવામાં આવેલો છે. એમાં સતત તમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબનું માર્ગદર્શન પૂરું પાડેલું છે.